માતાજીના નોરતા શરૂ થતા જ તમામ શક્તિપીઠોમાં ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે. મોરબીમાં આસ્થા અને શ્રદ્ધા અને ચમત્કારનો કઈ દિશામાં જોવા મળી રહ્યો છે ત્રિવેણી સંગમ, હવે તે પણ જાણીએ માટેલવાળી ખોડીયાર ખમકારીમાં. મહિમા છે અપાર, જેના દર્શન માત્રથી દુખડાઓ દૂર થાય, જે દેવી ભક્તોને આપે છે અખૂટ આશીર્વાદ, તે છે માટેલવાળી ખોડીયાર ખમકારીમાં. ભક્તિ અને ઉપાસનાનો મહાપર્વ એટલે નવરાત્રી. અનંત ભક્તો કંઈક આ જ રીતે દેશના જુદા જુદા મંદિરોમાં પહોંચી જઈ માતાના આશીર્વાદ લઈ રહ્યા છે. આ છે સૌરાષ્ટ્રના મોરબી જિલ્લામાં આવેલું માટેલ ધામ, કે જ્યાં બિરાજે છે ખોડિયારમાં. દર વર્ષે અહીં લાખોની સંખ્યામાં ભક્તોની ભીડ શા માટે ઉમટે છે, હવે તે પણ જાણીએ.
મંદિરમાં માતાજીના સાતે બહેનો એક સાથે બિરાજમાન થયેલા છે ઝાડના ઝાડની નીચે. માતાજી અહીંયા સાક્ષાત હાજરા હાજર પરચા પૂરે છે અને માતાજીનો નીચે પાણીની અંદર ગુનો છે, એની અંદર માતાજીનું સોનાનું મંદિર છે, જેમાં માતાજીએ સૌ પ્રથમ આવીને ભૂરા ભરવાડને ઝાડના પાન આપી અને એની અંદર પરચો પૂર્યો હતો, જે પાંદડા સોનાના થઈ ગયા હતા. અને આજની દિવસમાં, આજની તારીખમાં માતાજી અહીંયા હાજરા હાજર દર્શન આપે છે નાગણી સ્વરૂપે અને પરચા પણ પૂરે છે.
મંદિરનો ઇતિહાસ લગભગ 1200 વર્ષ જૂનો માનવામાં આવે છે. દંતકથા પ્રમાણે મોવાડિયા ચારણના તપથી પ્રસન્ન થઈ ભગવાન શિવે 7 અને એક પુત્રનો આશીર્વાદ આપ્યા હતા, જેમાંથી ખોડીયાર માતા અહીં જન્મ્યા હતા. કહેવાય છે કે માતાજી અહીં સ્વયંભૂ પ્રગટ થયા છે. જે પણ ભક્ત અહીં આવે છે તેની માનતા ચોક્કસથી પૂર્ણ થાય છે.
સંતાન હતું એટલે અમે માનતા રાખી હતી માતાજી, એટલા માટે 20-22 વર્ષે અમારા ત્યાં બાબાનો જન્મ થયો છે.
ખોડીયાર માતાનું નામ પણ એક દંતકથા પરથી પડ્યું છે. બહેનોમાં નાની જાનબાઈ પાતાળમાંથી અમૃત લાવવા ગયા હતા. જો કે મોડું થતા મોટી બહેન બોલી, આ જાનબાઈ ક્યાં ખોડાઈ ગઈ? આથી જાનબાઈનું નામ ખોડીયાર પડ્યું છે તેવું માનવામાં આવે છે.
અહીંયા છત બહુ સારું છે, ધાર્યા કામ બધા થઈ જાય છે. માં ખોડલને દર્શનથી ધરામાં અને બહુ ચાક ચાક મગર આવે છે, દર્શન થાય. અમુકના દર્શન લાયક હોય તો દર્શન થાય મગજના, એવું નથી ન થાય એવું.
મહત્વનું છે કે ભક્તો માનતા પૂરી કરવા પદયાત્રા ખુલ્લા પગે કે આડોડતા મંદિર સુધી આવે છે. ખાસ કરીને ખોડીયાર જયંતિ, નવરાત્રી, રવિવાર અને મંગળવારે અહીં મેળા જેવું વાતાવરણ રહે છે.
દર્શન માટે આવી છે અને દસક વર્ષથી આવી છે. માતાજીની શ્રદ્ધાથી, સારી શ્રદ્ધા છે, અમારું કામ સફળ થઈ જાય છે.
આમ આ મંદિર માત્ર મોરબી જ નહીં પરંતુ સમગ્ર ભારતમાંથી આવતા ભક્તો માટે શ્રદ્ધા અને આસ્થાના પ્રતીક સમાન છે. નિલેશ પટેલ, Gujarat first, Morbi.